આણંદમાં એક પિસ્તલ અને બે જીવતા કારતૂસ સાથે યુવક પકડાયો. યુવક ચાર વર્ષ અગાઉ રાજસ્થાનથી આ હથિયાર લાવ્યો હોવાનું પોલીસે તપાસમાં ખુલ્યું. પોલીસ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. આણંદ શહેરમાં હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડની નજીક આવેલા ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર એક્ટિવા નંબર જીજે ત્રેવીસ ડીજે એકત્રીસ અડસઠ લઈને ઉભેલા અજય ભુરાભાઈ જોશી નામના ઈસમ પાસે લાયસન્સ વિનાની પિસ્તલ હોવા અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસ ટીમ તુરંત જ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો. તે એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે અજય જોશી અને તેના એક્ટિવાની તલાશી લેતા એક્ટિવાની ડેકીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળેલા એક દેશી હાથ બનાવટની મેગઝીન સહિત મશીન કટ પિસ્તલ તથા બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ દેશી બનાવટની પિસ્તલ કિંમત રૂપિયા પચીસ હજાર, જીવતા બે કારતૂસ કિંમત રૂપિયા બસો તથા એક્ટિવા કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ રૂપિયા પંચોતેર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ હથિયાર બાબતે પકડાયેલ અજય જોશીની પૂછપરછ કરતા તેણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ કે પરવાનો ન હોવાનું જણાવ્યું હતું. તેમજ આ પિસ્તલ તથા કારતૂસ ચારેક વર્ષ અગાઉ રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી સુડતાલીસ હજાર રૂપિયામાં ખરીદી હોવાનું કબૂલ્યું છે. જેના આધારે પોલીસે આ હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી, રહે ગાયત્રીનગર સોસાયટી, કેસર વાટિકા પાછળ, આણંદ વિરુદ્ધ આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ એક બી એ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે.
તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર બ્રહ્મભટ્ટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઈસમ પોતાના એક્ટિવા જીજે ત્રેવીસ ડી ઝેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે. જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતા બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ. તેની પંચો રૂબરૂ અંગ ઝડતી કરતા તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જીજે ત્રેવીસ ડીઝેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતૂસ મળી આવેલા છે. આ કારતૂસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ, આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાડો ભુરાભાઈ જોશી, ઉંમર એકવીસ, રહેવાસી ગાયત્રીનગર સોસાયટી, કેસર વાટિકા પાછળ, આણંદ નાઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવેલ છે, જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કોઈ.